તો હાલ મહત્વપૂર્ણ સમાચાર કે થોડી જ વારમાં હાઈકોર્ટ અગ્નિકાંડ મુદ્દે નિર્દેશ જાહેર કરશે. ગુજરાત હાઈકોર્ટ થોડી વારમાં જ અગ્નિકાંડ મુદ્દે નિર્દેશ જાહેર કરી શકે છે, કારણ કે હાઈકોર્ટે સુઓ મોટો કરીને અરજી હાલ ચાલી રહી હતી, જેમાં ગુજરાત હાઈકોર્ટને વકીલ એસોની આ રજૂઆત છે. ગુજરાત હાઈકોર્ટને વકીલ એસોસિએશનની આ રજૂઆત, જેમાં રજૂઆત કરવામાં આવી છે અને સમગ્ર અગ્નિકાંડ મુદ્દે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. થોડી જ વારમાં અગ્નિકાંડ મુદ્દે નિર્દેશ જાહેર કરશે ગુજરાત હાઈકોર્ટ. વકીલ એસોસિએશનની રજૂઆત છે, તેમાં સમગ્ર સુઓ મોટો દાખલ કરવામાં આવી હતી અરજી અને ત્યારબાદ સુનાવણી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક તંત્રની, એમસીની, પ્રશાસનની ઝાટકણી કાઢી હતી, સરકારની ઝાટકણી કાઢી અને ત્યારબાદ થોડી વારમાં જ નિર્દેશ જાહેર કરશે ગુજરાત high court.
Has come to the estate department. The moment it has come, steps have been taken. Lordships will only allow us some time to file our reply.
Page two fifty-six, the accountability has already been decided by this honorable court.
But that, that
Two fifty-six, well, is he defending the commissioner for this action on one side he's saying it's unfortunate.
Civil application.
Mister Panchal, allow just allow us to make our
No, it is not fair. Yes, please make the submissions. What stand clear? After killing thirty-three people, twenty-eight people? What stand clear?
Most unfortunate.
You know, just one more factor. You know, not six, but as I address the Honorable Court, seven officers are suspended, the seventh being from the fire department. Because the fire department is equally responsible for observing, monitoring.
Civil application, so and so, civil application, we pass a common. Petition B I L number five, civil application one of twenty twenty-four. In B I L so and so with B I L number so and so, thirty-four.
થોડી જ વારમાં હાઈકોર્ટ નિર્દેશ જાહેર કરશે. તો સરકારે જવાબ રજૂ કરતા કે અમે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે ઠપકો આપ્યો છે. મગરમચ્છોને બચાવવા નાના અધિકારીઓ સામે કાર્યવાહી શું કરવામાં આવી છે, સવાલ અનેક હાઈકોર્ટે પૂછ્યા છે અને પ્રશાસન ઉપર સવાલ કરી ઉઠાવ્યા છે.
We have in our order dated twenty-sixth of May
તો કોર્ટ
twenty twenty-four, express our anguish at the event that occurred at Rajkot. The bench was constituted yesterday pursuant to the order of the Honorable the Chief Justice.
So full stop. The suo motu P I L was registered.
તો હાઈકોર્ટમાં મનપા કમિશનરને બચાવવા સરકારનો આ પ્રયાસ, અધિકારીઓને સસ્પેન્ડ કર્યા હોવાનું જ સરકારનું રટણ. તો સરકારે ગુજરાત હાઈકોર્ટમાં કહ્યું કે અમે સસ્પેન્ડ કર્યા છે, કોર્ટ માની ન શકે કે કમિશનર જવાબદાર નથી. હાઈકોર્ટની આ કડક કડકમાં કડક વલણ સાથે સરકારની ઝાટકણી, અમે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, સરકાર રટણ કરી રહી છે, પરંતુ હાઈકોર્ટે કહ્યું કે કમિશનર જવાબદાર નથી, એ ન માની શકાય, કારણ કે આ સમગ્ર ઘટનામાં કમિશનર પણ એટલા જ દોષિત છે. હાઈકોર્ટમાં મનપા કમિશનરને બચાવવાના સરકારના પ્રયાસ સામે આવ્યા છે અને કાલે પણ પોલીસ કમિશનર જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરતા કરતા ઊભા થઈ ગયા અને ત્યારબાદ સરકાર હાઈકોર્ટમાં આ કમિશનરને બચાવતા જોવા મળી, તો કોર્ટ માની ન શકે કે કમિશનર જવાબદાર નથી. આ હાઈકોર્ટનું કડકમાં કડક વલણ સાથે જ સરકારની ઝાટકણી કાઢી છે અને કહ્યું છે કે અમે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, સરકાર જવાબ રજૂ કર્યા, ત્યારબાદ હાઈકોર્ટની ઝાટકણી.